ભુજપુરમાં જૈન સાધ્વી ભગવંતો તથા ગ્રામ પંચાયત અને ગામલોકોના હસ્તે વીસ લાખના ખર્ચે સિમેન્ટ રોડનું લોકાર્પણ કરાયું. મુન્દ્રા તાલુકાના મોટી ભુજપુર ગામે ભુજપુર ગ્રામ પંચાયતના સહયોગથી માતબર રૂપિયા વીસ લાખના ખર્ચે સિમેન્ટ રોડ ખુલ્લો મુકાયો હતો. જૈન સાધ્વી ભગવંતોએ માંગલિક પ્રવચન કર્યું હતું અને સૌને આશીષ આપ્યા હતા. સાધ્વી ભગવંતો તથા ભુજપુર ગ્રામ પંચાયતની ટીમ તેમજ ગામના આગેવાનો અને વેપારીઓના હસ્તે સિમેન્ટ રોડને ગામ લોકોની સુખાકારી માટે ખુલ્લો મુકાતા સૌએ હર્ષની લાગણી અનુભવી હતી. પૂજા જ્વેલર્સ મેન બજાર ભુજપુર નજીક ઠાકર મંદિરની ભુજપુર ગ્રામ પંચાયત સુધી આ સિમેન્ટ રોડ બનાવાયો હતો, જેને આજે ગામ લોકો વેપારીઓની ઉપસ્થિતિમાં ભુજપુર ગ્રામ પંચાયત દ્વારા ખુલ્લો મુકાયો હતો. ભુજપુર ગ્રામ પંચાયતના સરપંચ લક્ષ્મીબેન ભીમસિંહ નેજાર, ઉપસરપંચ માણેકભાઈ ગઢવી, પૂજા જ્વેલર્સના પ્રોપરાઇટર અને કચ્છ મિત્રના પ્રતિનિધિ કિરીટભાઈ સોની, જાણીતા ડોક્ટર કનૈયાલાલ રાસ્તે, બલરામ ગ્રુપ ભુજપુરના ગોપાલભાઈ ગઢવી, ભીમસીભાઈ ગઢવી, નિખિલકુમાર નગીનભાઈ રાજગોર, મહેન્દ્રભાઈ ભેદા, વાલજીભાઈ પુનસી સાખરા, ચંદ્રેશ વાડીલાલ, જયેશ રવિલાલ દેઢિયા, બાલુભા જાડેજા, દીપકભાઈ સોની, રતનભાઈ જેસાણી, અમૃતલાલ પ્રાગજી દરજી, અરવિંદભાઈ વેલજી રાજગોર વગેરે ગામજનો, વેપારીઓ સિમેન્ટ રોડ ખુલ્લો મુકાતા ભુજપુર ગ્રામ પંચાયતનો આભાર માન્યો હતો. ભુજપુર ગ્રામ પંચાયતના સરપંચ લક્ષ્મીબેન તેમજ ઉપસરપંચ માણેકભાઈએ કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ યોજનાઓના લાભો ગ્રામીણ લોકો સુધી મળતા હોય છે. આ સરકારી યોજનાનો લાભ ભુજપુર ગામના લોકોને મળી રહ્યો છે, ત્યારે તેમણે કેન્દ્ર અને રાજ્ય સરકારની વધુ યોજનાઓ ગામ લોકોને મળતી રહેશે તેવી ખાતરી આપી હતી. તો આ તકે કોન્ટ્રાક્ટર રાયસીભાઈનો વિશેષ સન્માન કરાયો હતો.
આ રોડ બન્યો છે ને સારી ગુણતાની કર્યો છે. અમારે કોન્ટ્રાક્ટરને દીધું હતું તો પંચાયત, જૂથ પંચાયત છે આપણી ને આ બધે અ, રોડ રસ્તો બનાવ્યો. આ બધે અહીંયા આ બાજુ વેપારી રહે છે ને એનું દુકાનો છે. બધે સારું કામ કર્યું છે પંચાયત.
નમસ્કાર. રૂપિયાની હું પછી વાત કરીશ, પણ સૌથી પહેલાં આ રોડ બનાવવામાં જે વેપારી આલમ અને ગામજનોનું જે અમને સાથ સહકાર મળ્યું છે, એનો આ કાર્યક્રમ રાખવા પાછળનો હેતુ જ એ છે કે આ બધાનો હૃદયથી અમે આભાર વ્યક્ત કરીએ છીએ. ગયા રવિવારથી કરીને આજ રવિવાર સુધી આ મેન રસ્તો છે બિલકુલ બંધ, માણસ પણ એના ઉપર ન ચાલે એવી વ્યવસ્થા આપણે રાખી અને એમાં જે ગામ લોકો અને વેપારીઓ જે સાથ સહકાર આપ્યું છે, સૌથી એમનો આભાર વ્યક્ત કરવા માટે જ આજે આ કાર્યક્રમ રાખ્યું છે. તો મેન આ બધાનો આભાર વ્યક્ત અને સાથે સાથે જે આ કામ કરવાની જે એક ધગસ હતી તલાટીથી લઈ આખી અમારી બોડી ટીમ અને કોન્ટ્રાક્ટરની કે ભાઈ આ રસ્તો એવો થવો જોઈએ કે બાકીના લોકો પણ એમ જો સીસી રોડનું કામ હોય તો એવું ઉદાહરણ આપે કે ભાઈ ભુજપુરનું મેન રોડ છે, એ જરા જોઈ આવો તો કેવું રોડ બની શકે એમ.
તો એ બધાનું હું ભુજપુર પંચાયત વતી, અમારી સમગ્ર ટીમ વતી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરી છે. અને ગ્રાન્ટની વાત કરું તો આ વીસ લાખ રૂપિયાના ખર્ચે રોડ બન્યો છે, પણ કોન્ટ્રાક્ટરે મને એવું કીધું બે ત્રણ દિવસ પહેલાં કે લગભગ આમાં રૂપિયા વીસ લાખથી પણ વધશે, ઘટશે નહીં આમાં. તો વીસ લાખનું કામ કદાચ અઢાર લાખમાં પૂરું થઈ જશે. અને કામની જે ક્વોલિટી છે એ એકદમ પરફેક્ટ, જેને કહેવાય આપણે જે ચાર માળની કે પાંચ માળની બિલ્ડિંગ બનાવી હોય અને એમાં જે આપણે છત ઉપર માલ વાપરી એ ક્વોલિટીનું માલ આમાં વાપર્યું છે. તો ટૂંકમાં મન હોય તો માળવે જવાય. તો બધા લોકોનું જો હૂંફ અને સાથ સહકાર મળતું હોય તો ખૂબ સારા કામ થઈ શકે પંચાયત દ્વારા. અને નરેન્દ્રભાઈનું જે સૂત્ર છે કે સબકા સાથ સબકા વિકાસ, તો આમાં અમને પ્રત્યક્ષ જોવા મળ્યું છે કે નાનામાં નાના છોકરાથી લઈને બુઝુર્ગ માતાઓ સુધી એમણે જે સાથ સહકાર આપ્યું છે અને આ કામ પ્રત્યે લાગણી દર્શાવી છે, એ બધાનો ખૂબ ખૂબ હૃદયથી આભાર.
ગામની મુખ્ય રસ્તો કહીએ કે મુખ્ય બજાર કહીએ એ મેન રોડ સીસી બની જતા સમગ્ર વેપારી આલમ તેમજ આ વિસ્તારના રહેવાસીઓ શ્રી મોટી ભુજપુર જૂથ ગ્રામ પંચાયત સામે આનંદ અને આભારની લાગણી વ્યક્ત કરે છે. વિકાસના કામ હેઠળ એક આ ઓર પીછું ઉમેરાયું છે, એના બદલ સર્વે ગ્રામવાસીઓ આ રોડ બની જતા ખુશાલી અનુભવે છે. કદાચ આશરે પાંચ છ વર્ષ પૂર્વે રોડનું કામ થયું હતું, પણ મુખ્ય બજારનો રસ્તો હોવાના કારણે તેમજ ભારે વાહનોની આવર જવરને કારણે એ રસ્તો ખરાબ થઈ જતા પંચાયતના હાલના વર્તમાન સત્તાધીશોએ આ રોડ મંજૂર કરાવી અને જે કામ કર્યું છે તે ખરેખર ધન્યવાદને પાત્ર છે. જે કામ થયું છે તે એકદમ સારું અને સરસ થયું છે. આમાં કોઈ પણ એવું થયું હોય એવું ધ્યાનમાં આવતું નથી. જે પણ નિયમ પ્રમાણે કામ થયું હોય એવું અન્ય લોકોનું પણ કહેવું છે.
સર્વે મિત્રોને નમસ્કાર. ભુજપુર મેઇન બજારના રોડની થોડી પરિસ્થિતિ ખરાબ હતી, સ્થિતિ ખરાબ હતી, જેને કારણે અવારનવાર ગ્રામ પંચાયતમાં માંગ થતી હતી કે આ રોડ આખો નવો બનાવો. તો અમારી આખી ટીમ, સરપંચ, ઉપસરપંચ સાહેબ તથા બધા સભ્યો મળીને નિર્ણય લીધો કે ભુજપુરનો મેઇન બજારનો જે રોડ છે એ આપણે એકદમ સરસ અને ટકાઉ, વર્ષો સુધી ચાલે એવો સારી રીતે બનાવવો છે. જેમાં અમારા કોન્ટ્રાક્ટર શ્રી રાયસીભાઈએ પણ ખૂબ સારી એવી મહેનત કરી છે અને ટીમના તમામ મેમ્બરો જે જે લોકોએ તન મન ધનથી આની અંદર સાથ સહકાર આપ્યો છે એનો ગ્રામ પંચાયત અને અમારી ટીમ વતી ખૂબ ખૂબ આભાર માનું છું.
ગોપાલભાઈ, શું કહેશો, જે કામગીરી સારી થઈ છે સિમેન્ટ રોડની, આપ શું કહેશો?
જય શ્રી રામ. બસ આ ભુજપુર ગામમાં જ્યાં સામે લક્ષ્મીનારાયણની નજર સામે, કારણ કે આવો મંદિર એક ભુજપુરમાં જ છે કે સામે સીધે અહીંયાથી દર્શન થાય છે. તમે જોઈ શકો છો સામે મંદિર જ્યાં ભગવાનના નજર હેઠળ આખો કામ થયો છે અને એનો આ ઉદ્ઘાટન પણ પણ જૈન મુનિ દ્વારા, મહારાજશ્રી દ્વારા થયો. તો એ મહારાજશ્રીના ચરણોમાં કોટી કોટી વંદન અને એવી ભગવાનને પ્રાર્થના કે આ રોડ છે વધારે વધારે હાલે, કારણ કે કામ જ બહુ સારી રીતે થયો છે એટલે વધારે તો હાલશે જ. તો બધા ગ્રામવાસીઓ છે, જે વેપારી વર્ગ છે, એમાં પણ અતિથિ અહીંયા વિશેષ આભાર માનીએ કે અહીંયા બહુ સાથ સહકાર આપ્યો અને આવો જ બીજા હજી રોડ બનશે એમાં પણ સાથ સહકાર આપે. જે આપણે દેરાસર મંદિરથી બસ સ્ટેશન સુધી રોડ જે બનવાનો છે, બીજો પાસ થઈ જ ગયો છે, તો એ બનશે એમાં પણ આ ગ્રામવાસીઓ આ સાથ સહકાર આપે અને પંચાયત પૂરો નિષ્ઠાથી અને કોઈ પણ ભ્રષ્ટાચાર વગર કામ કરે એવી પંચાયતને પણ અપેક્ષા અને ગ્રામવાસીઓને પણ એવું નમ્ર વિનંતી કે ગામમાં જ્યાં જ્યાં પણ કામ થતા હોય ત્યાં પોતાનો સહયોગ આપે, કારણ કે કામ થતું હોય ત્યાં થોડોક પ્રશ્ન હોય, ઘણીવાર અડચણ થતી હોય, પણ એવા તો થાય તો જ આ સારા કામ થઈ શકે. તો બધા બસ અસ્તુ એટલું જ કે બધા ગામવાસીઓને કે પંચાયતને સપોર્ટ આપે અને પંચાયત પણ જેટલો સમય છે એટલે ગામમાં સારા કામ કરે એ એમ નમ્ર અપીલ.
મારું નામ અમૃતલાલ પ્રાગજી પરમાર, હું ભુજપુરનો દરજી છું, બરાબર. અને આ જે કામ થયું છે એ વિશેષ રોડ સારો થયો છે. આવા કામ હર હંમેશ કરતા રહેજો તો અમે પણ તમારી સાથે રહેશું.
અત્યારે મહત્વનું એ છે કે બધી જગ્યાએ પ્રશ્ન એ જ ઊભો થાય છે, કોઈ પણ કામ છે એ લાંબો ટાઈમ ટકતું નથી અને કામ સારા થતા નથી. પણ આવી કોઈ પણ ફરિયાદ મેં આ ગામમાંથી કોઈ પણ માણસ પાસેથી એવી ફરિયાદ સાંભળી નથી. દરેક વ્યક્તિ એમ કહે છે કે રોડ સારામાં સારો રોડ બને છે, ગુણવત્તા સભર રોડ બન્યો છે, એની જાડાઈ પણ સારામાં સારી લીધેલી છે અને ખૂણા ખાંચા દરેક જગ્યાએથી આખું ક્યાંય પણ એવી જગ્યા નથી મૂકી કે જ્યાં કચરો કે ગંદકી ફેલાય. પૂરેપૂરો રોડ એમણે એક મનથી અને ખરેખર એક નિષ્ઠાથી એ કોન્ટ્રાક્ટર ભાઈએ કામ કર્યું છે, એ મને એવું બહુ આનંદ થાય છે. અને આ પાછું એવું છે કે આ એ ત્યાંથી સત્તર જાતના વાહન અને અનેક જાતના વ્યવહારો ચાલુ છે અને એ બધા હોવા છતાં પણ અને એ વચ્ચેથી આપણે સારો રોડ બનાવી શકીએ એ ખરેખર સારી એક બાબત છે. અને અનેક મુશ્કેલીઓ વચ્ચે આ કામ થાય એમ હતું અને એ મુશ્કેલીઓને આપણે દૂર કરી શક્યા છીએ. અને નાની મોટી થોડી ઘણી તો વેપારીઓને તકલીફ થાય, હું સમજુ છું કે એમના ધંધા રોજગાર પણ અમુક લોકોએ બંધ રાખ્યા છે અને આ ગામ એમનો આભાર માને છે, એ વેપારીઓને ધન્યવાદ આપે છે. અને આપણે જો સારું રોડ બનાવવું હોય તો એની ઉપર કોઈ પણ પશુ, કોઈ પણ ભારી વાહન ન પસાર થાય એ આપણી જવાબદારી છે, આપણી ફરજ છે. અને આ ટૂંક સમયમાં પાછો આ રોડ બનાવવો કંઈ સહેલી વાત નથી. આજે થોડુંક એક કામ કરવામાં અઠવાડિયાના મહિનાઓ લાગી જાય છે, જ્યારે આ પંદર દિવસની અંદર કે આઠ દસ દિવસની અંદર આ રોડ બની અને અત્યારે આપણે એનું જે હલનચલન માટે ખુલ્લો મૂકીએ છીએ અને આ જે કામ છે એ સારામાં સારું કામ થયું છે, એક ધન્યવાદને પાત્ર કામ થયું છે.
ભુજપુર જૂથ ગ્રામ પંચાયતનો પહેલાં તો હું એપીએમસી ડાયરેક્ટર તરીકે હું આભાર માનું છું અને જે કામ થયું છે બહુ સારું થયું છે અને વેપારીઓએ પણ એમને સપોર્ટ કર્યો છે. ક્યાંક કોઈ એવું થયું હોય એ બદલ અમે માફી માંગીએ છીએ પંચાયત કને. ક્યાં કોઈકને મન દુઃખ થયું હોય તો ક્ષમા કરશો.